નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ બ્લોગમાં. તો મિત્રો, આજના જીરાની બજારના કેવા ભાવ રહ્યા એ વિશે જાણકારી આપવા માટે જો તમે આપણી ચેનલમાં નવે નવા હો તો પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બે લાઇક પણ કરી દો, બેલ આઇકન પણ બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના તાજા નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, આજના જીરાના ભાવ કઈ બજારમાં કેવા રહ્યા તે વિશે તમને જાણકારી આપવાની છે. તો લાલપુર 2900થી 4400 સુધી, ઊંઝા 4400થી 6450, થરાદ 4400થી 5700, ભાભર 5300થી 5600, પોરબંદર 5000થી 5300, વાંકાનેર 5000થી 5500, ધાંગધ્રા 4000થી 5480, ઉપલેટા 4600થી 5100, ગોંડલ 5400થી 5400, રાપર 3900થી 5400, અંજાર 4700થી 5400, પાટડી 4900થી 5020, 5420, બોટાદ 4850થી 5520, જામનગર 2300થી 5400, જસદણ 4500થી 5400, બાબરા 4750થી 5570, રાજકોટ 4300થી 5400, ગોંડલ 3500થી 5530, અમરેલી 1800થી 5310, જુનાગઢ 4600થી 5210, મોરબી 4820થી 5430, જેતપુર 4300થી 5600, ભાવનગર 5050થી 5620, સાવરકુંડલા 4230થી 5350, થરા 4600થી 5800, રાધનપુર 4150થી 5700, નેનાવા 4000થી 5600, પાલનપુર 5000થી 6000, કાલાવાડ 4620થી 5340, હળવદ 5000થી 5500, ધ્રોલ 3320થી 5280, વિસાવદર 4950થી 5426 20. તો આ હતા મિત્રો આજના ભાવ. આવતા ભાવ આવતા વિડીયોમાં. તો મિત્રો, આપણો વીડિયો જો પસંદ આવ્યો હોય તો દરેક ખેડૂત ભાઈઓને આપણી ચેનલને લાઈક કરે અને સબસ્ક્રાઈબ પણ કરી લે અને મારા વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આટલો આવો ને આવો મિત્રો વિડીયા જોઈ અને મને સાથ આપશો. Thank you, આભાર, જય હિન્દ.